નમસ્કાર, નજર ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું આપની સાથે અજય વાઘેલા. આવો જોઈએ આજના મુખ્ય સમાચાર.
વડોદરા જિલ્લા પોલીસ વડા સુશીલ અગ્રવાલે પાદરાની મુલાકાતે પહોંચ્યા હતા. પાદરા પોલીસ સ્ટેશન પટાંગણમાં બિરાજમાન ગણપતિ બાપ્પાની આરતી ઉતારીને ધન્યતા અનુભવી હતી, તેમજ અલગ અલગ વિસ્તારોની પણ મુલાકાત કરી હતી. આ પ્રસંગે પાદરાના પીઆઈ વીએ ચારણ સહિત પાદરા પોલીસ સ્ટેશનના તમામ પોલીસ કર્મચારી ઉપસ્થિત રહ્યા હતા. જિલ્લા પોલીસ વડાએ પાદરા પોલીસ સ્ટેશનના અલગ અલગ વિભાગોની પણ વિઝિટ કરી હતી. સાથે સાથે જ પાદરામાં થનાર ગણેશ વિસર્જનને લઈ પાદરા અંબાજી તળાવ ખાતે પણ કયા પ્રકારનું સમગ્ર આયોજન કરવાનું છે તે બાબતનો પણ ચિતાર મેળવ્યો હતો. સાથે જ પાદરામાં છેલ્લા ઘણા સમયથી સતત ગણેશ મહોત્સવની આગવી ઉજવણી કરતા હિન્દુ એકતા સંગઠનના ગણેશજીના પણ દર્શન કર્યા હતા અને યુવાનોને પણ પ્રોત્સાહિત કર્યા હતા.
આજ રોજ વડોદરા રૂરલના પાદરા પોલીસ લાઇનના ગણપતિ બાપાના દર્શન કરવામાં આવ્યા અને પોલીસના તમામ પરિવારજનો સાથે ગણપતિ બાપાની આરતીની અંદર શરીક થવાનું અવસર પણ પ્રદાન મળ્યું છે. એ જ સાથે આજે પાદરા પોલીસ સ્ટેશનની વિઝિટ લેવામાં પણ આવી છે અને ગણપતિ વિસર્જનના બંને સ્થળનું સ્પોટ નિરીક્ષણ કરીને ગણપતિ બાપાનો વિસર્જન વ્યવસ્થિત રીતે થઈ શકે તે બાબતની જરૂરી સૂચનાઓ પણ આપવામાં આવશે.
विसर्जन के लिए क्या तैयारी?
વિસર્જન કે લીએ વિસર્જન જો છે, પબ્લિકને તકલીફ ના થાય, ટાઈમલી વિસર્જન થઈ શકશે અને પબ્લિકને કોઈ પણ લોકોને વિસર્જન કરતે સમયે અકસ્માત નહીં થાય તે બાબતની ખાસ કાળજી રાખવામાં આવશે.